નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. તો આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને વાર થયો છે ગુરુવાર. આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે બપોરના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, આજે કયા વિસ્તારોમાં ભારે અથવા તો મધ્યમ વરસાદ પડી શકે છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે આવતીકાલે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો આજનો હવામાન સમાચારનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે અમારો આ વિડીયો તમે કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તમે જાણો છો કે મિત્રો, અત્યારે હાલ રાજ્યની અંદર વરસાદી માહોલ છવાયો છે, ત્યારે આજે છવ્વીસમી તારીખે એટલે કે ગુરુવારના રોજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી છે. તો બીજી બાજુ સાત જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડમાં યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવતીકાલે પણ વરસાદની શક્યતાઓ યથાવત જોવા મળવાની છે. જોર વધતું દેખાઈ રહ્યું છે, જેમાં શુક્રવારે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદની પણ શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. હવે મિત્રો, આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે મિત્રો દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો તમે અત્યારે હાલ જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર આજે બપોરના સમયગાળા દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે છે. મિત્રો, તમે જાણો છો કે સુરતના વિસ્તારોની અંદર તો ભારેથી અતિભારે મેઘતાંડવ પણ થતું જોવા મળી રહ્યું છે. આજે હૈદરાબાદ, કરાચી લાગુના વિસ્તારો, કચ્છ તેમજ જામનગર લાગુના વિસ્તારો, સૌરાષ્ટ્રના ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગોની અંદર સાથે સાથે ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ આજે બપોરના સમયગાળા દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. ઇન્દોર લાગુના વિસ્તારોની અંદર અને ભોપાલ લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો આજે સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના કયા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે તેના વિશે અપડેટ મેળવીશું. જેમાં તમે જોઈ શકો છો કે બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે માલવી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે નવલાખીના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો પિતાડ લાગુના વિસ્તારો અને ધ્રોલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો જોડિયા લાગુના આસપાસ અને તેના ગ્રામ્ય પંથકોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આજે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અથવા તો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સાથે સાથે જામનગર લાગુના વિસ્તારો, વસાઈ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. શીખા લાગુના વિસ્તારોની અંદર અને મેઘપરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે આ તમામ ભાગોની અંદર અને ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે લાલપુર લાગુના વિસ્તારો, રંગપરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો સાલિયા લાગુના વિસ્તારો અને ખાંભલિયા લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ઓકા લાગુના વિસ્તારો અને દ્વારકા તેમજ ભાતિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ભાણવડ લાગુના વિસ્તારો, સિસલી, પોરબંદરના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો કુતિયાણા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ઉપલેટા, જેતપુર, જૂનાગઢ આ તમામ ભાગોની અંદર સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. કેશોદ, કજાત લાગુના વિસ્તારોની અંદર અને વિસાવદર, બગાસરાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે માલિયા લાગુના વિસ્તારો, માંગરોળ, ગડુ લાગુના વિસ્તારોની અંદર, તલાલાના વિસ્તારોની અંદર, સાસણગીર લાગુના વિસ્તારો અને ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વેરાવળ, તીમરી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ગીરગઢડા તેના આસપાસના વિસ્તારોની અંદર, કોડીનાર લાગુના વિસ્તારો, કેસરિયા, ઉના તેમજ દીવ લાગુના વિસ્તારો અને તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. ઉના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની જમાવટ જોવા મળવાની છે. સાથે સાથે મહુવા લાગુના વિસ્તારો અને રાજુલા લાગુના વિસ્તારો, સાથે સાથે તુલસીશામ લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદની શક્યતાઓ યથાવત જોવા મળી શકે છે. તલાજા, પાલીતાણાના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ રહેલી છે.
સાથે સાથે અમરેલી લાગુના વિસ્તારો જેમાં બગસરા, ધારી, સાવરકુંડલા, અમરેલી આ તમામ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો અમરેલી તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે દેવરાજીયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. કુકવાવ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે દેવરાજીયા તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો જથરોડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર આજે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તો ગરિયાધર લાગુના વિસ્તારોની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગે મિત્રો આગામી દિવસોમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આજે પણ અમુક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે વોર્નિંગ પણ આપી દેવામાં આવ્યું છે. અમુક વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. આજે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેમાં અત્યારે હાલ પણ તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં વગાણિયા લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. હવે ભાવનગર લાગુના વિસ્તારો જેમાં પાલીતાણા, સિહોર, ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ગઢડાના વિસ્તારોની અંદર, બાબરા લાગુના વિસ્તારો, જસદણ, ગોંડલ, વેરાવળ લાગુના વિસ્તારો તો બોટાદ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે હાલ મિત્રો વાંકાનેર, ધાન, ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગર, રાણપુર લાગુના વિસ્તારો અને ધંધુકા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ યથાવત જોવા મળવાની છે. આજે ઘણા બધા ભાગોની અંદર મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે વેધર એનાલિસ્ટ દ્વારા જે દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં કરજણ લાગુના વિસ્તારો, જંબુસર, દેવલા, કવી લાગુના વિસ્તારો અને પારડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. પારડા, ડભોઈ લાગુના વિસ્તારોની અંદર, વઘોડિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ચાણોદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો જેમાં તમે જોઈ શકો છો કે તિલકવાડાના વિસ્તારોની અંદર, સાથે સાથે નાસવાડીના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. રાજપીપળા લાગુના વિસ્તારો, સિનોર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો અત્યારે હાલ તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર જેમાં અમોદ, ભરૂચ લાગુના વિસ્તારો, રાજપીપળા તેના આસપાસના વિસ્તારો, સાથે સાથે દક્ષિણ ગુજરાતના સુરત, વ્યારા, નવાપુર લાગુના વિસ્તારો, આહવાના વિસ્તારોની અંદર, ધુલે લાગુના વિસ્તારો અને વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વધુમાં જાણીએ તો આહવા, ડાંગ, બિલીમોરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાંસદા, આહવા, સાપુતારા તેમજ અબોસી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાપી તેમજ ખાડોલી, કપરડા, વાની લાગુના વિસ્તારોની અંદર, નાસિક લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે આજે મુંબઈ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. સુરતના ઘણા ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. હવે મિત્રો, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે ગાંધીનગર લાગુના વિસ્તારો, અમદાવાદ લાગુના વિસ્તારો, કપડવંજ આસપાસના વિસ્તારો, બાયડ, બાલાસિનોર તેના ગ્રામ્ય પંથકોની અંદર, મહુધા, મહેમદાવાદ, ધોળકા, ડાકોર તેમજ બાલાસિનોર તેના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ડાકોર તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને જેમાં ઠાસરા, ડાકોર, અલીના, ઉમરેઠ, પણસોરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. કંજરી લાગુના વિસ્તારો અને સંદમપુવા લાગુના વિસ્તારોની અંદર અને નડિયાદ, ચકલાસી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ યથાવત જોવા મળવાની છે. સાથે સાથે આણંદ તેના આસપાસના વિસ્તારો, મોગલ લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદનું જોર યથાવત જોવા મળી શકે છે. ખેરડા લાગુના વિસ્તારો અને નાપા લાગુના વિસ્તારોની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. કઠલાલ, મહુધા લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે અરવલ્લી, જેમાં દહેગામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. માણસા લાગુના વિસ્તારોની અંદર, પ્રાંતિજ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. અરવલ્લી જિલ્લાના ઘણા ભાગોની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે મોડાસા લાગુના વિસ્તારો અને મેઘરજ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. ટિન્ટોઈ લાગુના વિસ્તારો, હિંમતનગર લાગુના વિસ્તારોની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો, ઈડર, વડનગર, સિદ્ધપુર લાગુના વિસ્તારોની અંદર પણ, સાથે સાથે પાલનપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. આબુ રોડ લાગુના વિસ્તારો અને અંબાજીમાં પણ મિત્રો આજે વરસાદનું જોર યથાવત જોવા મળી શકે છે. અમુક ભાગોમાં સામાન્ય તો અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ આજે રહેલી છે. મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારોની અંદર પણ આજે સામાન્ય વરસાદ અથવા તો ભારે વરસાદ પડી શકે છે.